પ્રકૃતિને પૂજનારા પારસીઓએ આજે Navsari ના લોકમાતા પૂર્ણા નદીના કિનારે આવા યઝદની પરબ કરી હતી. આ પ્રસંગે પારસીઓએ પૂર્ણા નદીની પૂજા સાથે જ તેમના આવા દેવીને પ્રાર્થના કરી ફળદ્રુપતા અને સમૃદ્ધિના આશીર્વાદ માંગ્યા હતા. સાથે જ નદીના તટે અગ્નિની પૂજા અર્ચના સાથે આવા પરબનું જશ્ન પણ મનાવ્યું હતું. Navsari માં પારસી સમાજ મોટી સંખ્યામાં વસ્યો છે. પારસીઓ પ્રકૃતિના તત્વોને પૂજનારા લોકો છે, જેમાં તેઓ જળદેવી એટલે કે આવા દેવીને પણ પૂજે છે. ત્યારે પારસીઓ તેમના આવા મહિનામાં આવતા આવા રોજના દિવસે કુદરતી રીતે પ્રાપ્ત જલ સ્ત્રોતોને આવા બાનુનું વિધિ વિધાન સાથે પૂજન કરી આવા યઝદની પરબ મનાવે છે. પારસી સમાજ આ તહેવારને વિશેષ રીતે ઉજવતો હોય છે. ત્યારે આ વર્ષે પણ પારસીઓએ પૂર્ણા નદીના કિનારે વિધિ વિધાન સાથે પૂજા અર્ચના કરી આવા પરબનું જશ્ન ઉજવ્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં પારસીઓ ઉપસ્થિત રહી જશ્નમાં જોડાયા હતા. સાથે જ પરંપરાગત રીતે આવા દેવીનું પૂજન કરી નદીમાં ફૂલ, રેવડી અને નારિયેળ પધરાવી જળદેવીના આશીર્વાદ મેળવ્યા હતા. સાથે જ પારસી વાનગી દાળની પોળી, પૂરણપોળી ધરાવી એકબીજાના મોં મીઠા કરાવ્યા હતા. સાથે જ આવા દેવીને ફળદ્રુપતા, સમૃદ્ધિ સાથે જ સારા આરોગ્યની પ્રાર્થના કરી હતી. ઉલ્લેખનીય છે કે Navsari માં પારસી સમાજની વસ્તી ધરાવતા ઘણા મહોલ્લાઓમાં કુવાઓ પણ આવ્યા છે. ત્યારે આ પર્વના દિવસે એ તમામ કુવાઓને પારસીઓ દ્વારા રિચાર્જ કરી તેમનું જતન કરવાની પ્રતિજ્ઞા પણ હાજર સૌ પારસીઓ દ્વારા લેવામાં આવી હતી.
આજે વર્લ્ડ વોટર ડે એટલે કે વિશ્વ જળ દિવસની તમામને પહેલાં તો શુભકામનાઓ પાઠવું છું. સાથે સહયોગ એવો ઊભો થયો છે કે પારસી લોકોનો આજે આવા મહિનાના આવા રોજ, એટલે કે પાણીના પરબ, એટલે આવા યઝદનું પરબ આજે યોજાઈ રહ્યું છે અને ખૂબ સુંદર આયોજન થઈ રહ્યું છે. નદી કિનારે પારસીઓ એક જશન એટલે કે પૂજાપાઠ કરી રહ્યા છે અને પાણી માટેની આરાધના કરી રહ્યા છે, પાણીની પૂજા કરી રહ્યા છે. પાણીમાં નદી પર આવીને ફૂલ, સાકર અને નાળિયેરથી પાણી માટેની પૂજા કરી રહ્યા છે. સાથે જ પારસી લોકોની જે મીઠાઈ કહેવાય દાળપુરી, એ પણ પાણીના લોકોને માટે મીઠું મોં કરાવીને અર્પણ કરતા હોય છે. અને આ રીતે પારસીઓ પાણીની પૂજા એટલા માટે કરતા હોય છે કે નદીની હાલત આજે દયનીય હાલત છે અને કૂવા, તળાવ, નદી, સમુદ્ર એ બધું પાણી ખૂબ માણસોએ પ્રદૂષિત કર્યું છે. એ ન થવું જોઈએ. પાણીની ચોખ્ખાઈ જળવાઈ રહે, શુદ્ધતા જળવાઈ રહે અને પાણીની તંગી ન પડે એ માટેની સતત પારસીઓ પ્રાર્થના કરતા હોય છે અને ખૂબ સારો વરસાદ પડે, નદીઓ હરીભરી રહે અને લીલુંછમ વાતાવરણ રહે એવી આજે પારસીઓ આરાધના કરી રહ્યા છે.
Bureau report, N T C News, Navsari.